વિઠા.
બોલો.
એટલે તું એ શું બાઈક સાફ કરવા રાખ્યું?
એટલે બાઈક ચેક કરવા નહીં રાખ્યું, આ તો નવ લાવે સેકન્ડમાં.
તાણે નવ લાયા?
ઓહો જો.
હેડ હેડ, મન તો નહીં મનાતું
એટલે ઓનવાય મનાતું નહીં. આ તો જો પેટ્રોલ બચાવવા માટે જો દોરડાથી બોધી તું પાવ.
જવાનું મન. કઈ લાયા તું?
ત્રણ દાડા જે લાયે ઓય ઘેર લાય, એક જ દાડો અત્યારે જ લાય.
આટલી ઘર ચો પડી તું?
કુવો.
ઓહો, નવું બાઈક લાયા તાર તો લે ખાવાનો પોફો તો તું બાઈક લાય.
તાણે તેમ ના લાવીએ. એક તો
તાર ના લાવવાનું. શું કરવા લાવવા છું તું?
તું ના લાવે, તું ના લાવે કે મારે ના લાવવાનું ભાઈ.
અમાર તો લાવવાનું હ પેલું પલ્સર, પલ્સર.
કઈ પલ્સર સપનો જો ઉરે ઉરે.
ઓહ
ઓહો હા.
નહીં, આ તું ચોકથી માજીન લાવે કે સાફ કરવા લાગ્યું? મને તો કોઈ મનાતું જ નહીં.
અલે મારું અલે,
ના ના યાર, તું જૂઠું કેમ બોલી આટલું?
અલે મારું જો આ બધું છે જો.
મન તો મનાતું નહીં. તું માજીન ખાતો, તાર ઘરમાં ખાવા રોટલો નતો અને તું બાઈક લાવ્યો, કોઈ કને કોઈને મનાય જ નહીં.
અલે ઓનવાડી મનાતું નહીં.
નહીં, બાઈક તો સારું હો, જોરદાર બાઈક લે.
તાણ તો હું ખોચો હતા?
અને કેટલા લાવ્યો?
1.5 લાખ કા લાયા હું મેં.
ચમ આટલું મોઘું લે બાઈક?
અણા
આ આટલા ડાઘા પડ્યા ઈ.
ઓમાં ગોલ્ડન ગોલ્ડન.
એવું
તાણા
હારું હેડ, મુએ લાય એક વખત.
હજાર લુખોડ
લુખવાડ કર ના કોઈ. મુએ લાય પલ્સર.
તને હાલ આવજે.
આમ પછી તમે તો એવા બળશો એટલે ખબર પડશે. આમ પછી પલ્સર લાય એટલે પછી પેલી વેગેનર લાય.
હા, આ તો ખાલી આ શીખવા માટે લાયો હો. ના કા પેલું ઓ હા એ ભૂસા લાવવાનું હો.
તને ચો હું આયા બુસા, કેવું આયા બુસા આવે
ના ખાલી ડોબેથી ઓબલે જીમ જીમ લાગા છે ભાઈ.
ભાઈ? એરોપ્લેન લાવવાનું હો. હોવા તાણે
આ લા પેલા હેલીપેડ બનાવો પછી એરોપ્લેન લાવજો.
આ જો, આ ચોદીનું લાયો, ચોદીનું
હા નકલી નકલી દાન કરાઈ ગયા.
અસલી છે.
પૈસા કરવા નહીં દેતા શીખે ચોથી શીખે ચોથી ઉબેટો હેડી આવી.
આ શાપ કરો, શાપ. ઓ આગેવાન તો હોય છે. આગેવાન, આવું કરો તમે?
હા, અંદર ભેંસો પડી તો બાયણા કાઢું.
તમે તો આખી જિંદગી દોઢું બોલતા રહ્યા.
ચમ?
તાણે બોલતો તો આવડતું નહીં કદી.
આ દેખાતો નહીં પાણી વકરું.
એવું એમ હોભળોમાં વાત કે સમાધાનમાં જ્યાં તે શું કર્યું?
હા હા હા,
સમાધાનમાં જ્યાં બાજુના ગામમાં જઈ
લાડવા ખાઈને પાછા આયા.
બસ, અને સમાધાન ના કર્યું.
બસ. ના.
હું એટલે શું હતું સમાધાનમાં એમ તો કહો મને, શું હતું સમાધાનમાં?
હા, શું હતું?
શું હતું? એના માટે જ્યાં હતા તમે?
ઓ મામા કુટુંબ વાળા લડવાના હતા.
એટલે આજુબાજુ મેલા લડવાના હતા એમ?
હા,
તે સમાધાન કર્યું ના તમે?
ના.
લાડવા ખાઈને આવતા રે.
સમાધાન થાય એવું નતું.
તે લાડવા ખાઈને આવતું રહેવાનું?
હા.
અલે એ આગેવાન માર જેવો હોય ને તો હું તો શું કરું ખબર હે?
હા. હા, તું તો માર ખાઈ જલો.
ના, પેલા તો સમાધાન કરું અને જો સમાધાન ના થાય તો એમાં લાડવા હાલતા હોય તો લાડવાનો આઈને આવતો રહું હે.
તો હા હા. ઓ બે તો તું ખાઈ જાય ને ફળ નાખી જે વધી.
કદી અને મોન વગર બોલાવો આગેવાન.
ચમ?
તાણા હું કદી તમને મોન વગર બોલાવું?
હું મોન કે મોનાની બોલા એમ કહો યાર.
ભૂલી ગયો, મને અત્યારે મગજ ઠેકોણો નહીં.
હતો યાર.
હું મોહણીયમ જતો.
હા.
હા, મોહણીયમ જતો, એમણે શોખ થઈ ગયો હતો.
ચમ? તારા બારને ખોદવા જતા મોહણીયા?
ના ના, એમણે શોખ થઈ ગયો હતો.
ચમ? હા,
હા, એમની શોખ થઈ ગયો તો.
શોખ થઈ ગયો તો.
હા.
હા લાલા,
હા બોલો રઘુ.
એ દેખામ લાગે નહીં આવી એવું કહેવાય.
એ લેબુ જોતો તો આવ્યો કે નહીં આવ્યો?
લેબુ આવતું એ દેખાડા મેલાથી.
એ તો ઢેકડા મેં કરેલા લેબુ આવી જાય.
લે ગમો ને આવું.
ના, તમે રખડેલો એટલામાં ના આવે ગમો. આ કોમાં દેખાતું નહીં?
લે હું રખડેલ નહીં.
આ લેબુ પાણી પાવાનું, આ શેતડી પાવાનું હોય.
એ મેં જેટલો આવ્યો પાણી હું કઈ પાણી જ નહીં પાતો.
એ તો મેં તો આ આવી જાય, પણ એ તો પાણી પાવું પડે થોડું ઘણું.
એટલે આબુ તો જાવું હે ગમો.
ના, હું ના આવું, તમે રખડેલો એટલે મને ના આવે.
ના યાર, કહીએ ગમો ઓટો મારતા આઈએ.
ના ના, તમારા જેવો મુજે થઈ તો રખડેલ.
લે ગમની વસ્તુ જોતા જેવી હે જેવી નહીં.
હા, તો એ તો હું જોઈ લીધી, આમ હારી જ છી.
જેવી હે હારી નહીં જોતા યાર.
એ તમે જોતા હો છો?
અરે અમુક બેટો હોય કઈ યાર.
એ તો ઉભેડો તમારા જેવી હશી રખડેલ.
તો વીઠો વીઠો હશે બેઠો કે જોતા આઈએ.
એ તો વીઠો તો હશે ઘેર.
વીઠો અને તેજીઓ અને પેલા મુગટ ને બધા છે યાર, કે જતા આઈએ યાર.
એ તમે જોતા હો તાણ? ના ના ના,
આઈ કઈ યાર મોલ થાય ને.
પણ હું તમારા જેવો રખડેલ નહીં દઉં.
ના તો યાર હું થાય.
એટલે પણ મારું થાય કે તમારા જેવો રખડેલ થઈ દઉં તો આ બધું કોમ જ ના જાય, આ બધું ઉકાઈ જાય.
હા
આ બહુ રખડ રખડ કરું હું.
ના તો હું શું યાર, હું ભાઈ એક દાડા કોઈ એકડી લીધી તો તું.
ના ના ના, એક દાડો થઈ જાઉં હું રખડેલ.
હા, હું એકલો પડ્યો એક યાર.
હોય એકલા પડતા જા કરો તમે.
આ નોકરી જવાનું એક.
હા, તમારે તો જવાનું છે ને નોકરી.
ઓવે
હા, નોકરી કરો એમ તો કહો.
એ તો હું તમને કહેવાય ને તો હાઈ લાગે ને તો યાર હું નોકરી જાઉં એ ટપકી બોલો.
હું ટોટા ફેંકો નોકરી જાઉં.
હા તો ભાઈ લે જી.
પેલા સોણ ભરવા જતા છે એટલે સાચું તો કહું હું.
એ ફોન તો તું ભલી ખોય એટલું ભલી ભલી ખાઈએ.
તે સોણ તો ભરવું પડે, ગાયો ગાયો દૂધ ના ખવાય.
દૂધ તો ખોય તો હાથી જઈ.
હાથી નહીં રહ્યો તો ગાયો હજી માર ચાર પોચી.
કેટલી? ચાર પોતી.
હા, ઘેર જા સોન મોણું.
મને આલી બે. તમ કે છે?
ના મળી, અમારે દૂધ નાખવાનું હોય.
હા ભાઈ, ખાધી એટલી માંથી.
ના ના, હું રખડેલ થઈ તો તમે જાણ કરો.
યાર કર. લે તું ગેસ રાખી.
ઓહો,
લે આયુ જી બનાવી દો કે મને.
મને જી બનાવતા જ નહીં આવડતું એટલે તો લોચાઈ.
આ ડોસી નહીં આવતું.
મારા ડોશીને નહીં આવડતું.
ડોસી ટપકી પડી ગયું.
ના જીવા, તમારી ડોશી ટપકી જઈ એટલે.
માર ડોસી હા બેસો નહીં નકર હાલ જી બનાવે.
હા, મારા ડોશી તો એને એવું બનાવે, માલપુઆ બનાવે.
ઓવે હું માર કોને આ ઢોલો મૂતર આવે ને તો પાતી છે હેડ.
તમે પાતી હશે એટલે તને તો સોનની કેક બનાવતી હશે ને.
હું જાઉં. હે દસ પાડી શું માં ટિકિટ આપો.
કાઢ્યું.
હું જાઉં.
હા જો તને રખડેલ.
હે કે તું ના હેડ.
ના રખડેલ જો. ના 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 ના, માં ના આવે.
ના હેડ કહીએ.
તમે તમારે તારે રખડેલો આવા ના આવા રખડેલો જોઈ આવી.
હા, બીજું કોનો ફોન આવ્યો? ઓ મચ્છે જાય યાર તો. હાલો.
હલો માથે.
અવાજ નહીં આવતો.
હલો.
હાલો.
હા, બોલો.
કઈ જેવું કામ પડ્યું અમારું?
ઓ, તમે ભૂલી છે, તમે ફોન કર્યો તો રાતી.
હા.
તાણા.
તે શું કરવાનું, આપવાની કા?
તાણા નહીં આવવાનું?
ચેમ?
કોનુડો વાળ્યો હતી.
કોનુડો વાળો તમે?
ઓહ.
તે ખાવાનું બાનું છે?
તો તાણ ઈમણીમાં.
હા.
તાણા ખાવાનું બધું હોબળમાં વાત.
હા.
કે તમે નાજો.
હા.
નાય નારો લુગડો પહેરજો.
હા.
આ લુગડો પહેરી કે પછી ઈકણ તમે આવો અને આઈન કે પછી ખાઈને કે કોનુડો રમીને જતા રહો.
હા. એ હારું.
સારું.
અને ડોશી તો આવી જઈએ છે.
ડોસી તો કઈ નહીં આવી હોય તાણ.
હા.
હા.
એ હારું, તમે હું આવું.
સારું, નાઈને આવજો પા.
એ હારું.
હા.
આ જાજે તમે મચ્છી નહીં. અલે તારી બાઈક છે મારું, આટલા તો મેલ્યું તું. હા હા, બાઈક ખોવાઈ ગયું મને લાગે. તે કોણ લઈ ગયું? ચાવી નહીં, કોક ચાવી કાઢી ગયું. હા હા, હે જવું પડશે હોગવા.
આઘુરે તો તમે મારે ઠેકાણું.
એ લખા.
હા, બોલ દાદા.
યાર, મારું બાઈક ભાડ્યું તું?
તું આવ્યો? હા, પૂછા.
હા, આવું છે ના લે.
હા.
હા, પેલું પેન્ડલ.
હરું પેન્ડલ?
અલે પેલું બાઈક પેન્ડલ.
સાયકલનું પેન્ડલ તો નહીં કહેતો?
સાયકલનું ના લે.
તાણા.
પેલું પેન્ડલ બાઈક.
કાળું પેન્ડલ, કાળું પેન્ડલ.
હા, એર્યું એર્યું. હા, એર્યું.
ઓહો, કઈ લાદો વળી તું?
હું લાવ્યો તો હમણાં જ યાર.
અમે ગોળ ના ખવડાવ ને અમે ખવડાવ્યું.
પ્યાડા ખવડાયા હતા.
કઈ ખવડાવ્યા?
કહીએ.
તો ડોશી ખાઈ જીતા જો તાણા, અમે તો આલ્યા નહીં.
તમારે ડોશી ખાઈ જઈએ છે.
અમે આટલો છે ટુકડો ભાગલા આવતો હતો પછી દોડા ના શેકણી હતા.
તમારે ઘેર મુએ આલે તા કા? દોડા તા. તમારે ડોશી ખાઈ જઈએ છે.
દોડા ના, મારે તો શેકણી હાથમાં આવે.
તે ભાડ્યું તું તમે?
ના, હું તો નતું પાડ્યું.
તો મારું બેટું બાઈક ચોરાઈ ગયું મારું.
ના, ચાવી તો તમારા પાણે છે કે?
ચાવી કોક ગીતા મોય કાઢીને લઈ ગયું, તે હું તો ઊંઝો તો તે.
હા, ચેંગ મો પૂરા એમ તો સપનું આવ્યું કઈ તાણે.
ના લે. રાતનો ઉજાગરો હતો કે લાઈટનો વારો હતો.
ચા હલો લાઈટ.
લાઈટ લે પેલી કોણ.
કોણ?
હા, તે વારો હતો કા તે જતો ખેતરમાં, તે ઊંઝી ગયો અત્યારે દાળ.
ઓહો, ઘેર કે છે તમ ખોવાઈ ગયું?
કોઈ ઘેર ખોવાઈ ગયું.
ખોવાઈ ગયું કે ચોરી થયું?
ચોરી થઈ ગયું.
કોક લઈ જઈએ, તમારા ભાઈ ભાઈ લઈ જાય છે તો ફોન બોન કરજે કોક નો.
ના લે. નહીં લઈ ગયું.
એમને માં ડાયરેક્ટ પૂછવા આવ્યો હતી.
ભાડ્યો તો કે છે.
નહીં પાડ્યું, મેં નહીં પાડ્યું.
હેજે માં ઘર આવી તાર કોઈ કોમાં.
લેજે ને, કંટાળો આવે મને. આ ડફણું ચાલુ નહીં થતું.
ઓ રઘુ રાટે.
હા.
યાર તો જતા.
એ ગમું જ તો.
હા.
આ ગમો જ લાગે તું લાય.
હા, હું કહેતો તો કે અમે બાઈક ભાડી તું.
હા. તો બાઈક ચિયું?
તું પેન્ડલ લે.
હું સાયકલ ની અંદર.
ના લે.
તા
કાળું પેન્ડલ.
હા, એ રહ્યું.
કાળો પેન્ડલ ચિયું આવો.
તું બાઈક લાવ, હું નવું.
અપાજી.
હા હા, અપાચી ના લે.
કાળું પેન્ડલ લે.
સ્પેન્ડલ.
એ જેવો પેન્ડલ હોય કે લેન્ડલ હોય.
હા.
હું હતું કે?
ખોવાઈ ગયું યાર, ચોરી થઈ ગયું.
ખોવાઈ ગયું?
હા હા.
તે હું કરું?
ભાડ્યું નહીં તું એ?
ના.
તો ભાડ્યું તો કહેજે તાણ.
હું નહીં જોઈ.
ફોન કરજે, ફોન કોલિંગ કોલિંગ.
નંબર પ્લેટ હતું?
હા.
નંબર પ્લેટ યુ?
નંબર પ્લેટ તો યાદ નહીં.
5854. હું ફોટો જોયેલો.
58
ઓહો.
58 54 નતું લે.
હા, એ જે હોય.
5854 હતું.
હા તાણ તું જા, આ ભાડ્યો તો કહેજે, ફોન કરજે મને.
એ હારું.
હા.
આપણો અમે અને તું આમ.
હે આપણો.
ઓહો હો, શંભુ તો હેડે.
છત્રી છત્રી.
શંભુ.
હવે બોલ દે જા.
સાતરું પાંગર દેખાતા નહીં તમે.
ચો હેડે? ચો હેડે?
હવે દેખાડા કોક હારા.
હેડે નહીં, ઘેર જાતો તો.
હા, ચો હેડે?
ઘેર જાતો તો.
એ અહીં કહું તો જતા.
હું દુકાન જતો.
દુકાન?
હા.
અને હું કહું, મેં બાઈક પાડ્યું તું.
મને ખબર કયો. બાઈક?
હા.
પેલું કાળું કાળું પેન્ડલ.
ના, આ પેલું શું કહેવાય, સ્ટેન્ડર્ડ.
હા, એ રહ્યું રહ્યું.
ના, મી નહીં પાડી. ચો જીતે એરી કોણ લઈ ગયું?
ખોવાઈ ગયું યાર, ચોરી થઈ ગયું, કોક લઈ ગયું.
શું વાત કરી?
તાણે એવું યાર.
ના ના યાર,
સાચી વાત વળી, મોનતું નહીં લે.
કોને પૂછ,
સાચો ગાજો તો
કોને પૂછ તું?
સાચું લે.
ઓહો લે.
હઈ હઈ, તો હવે આ કેટલાનું નવું લાયા હતા બાઈક?
એમાં હઈ હઈ તો કરવાના
ઓ વાહ, 1,28,000 નું લાયા તા યાર.
તારી.
અલે તારી, હું તો જોરદાર પ્લાન બનાવ્યો હતો.
હા.
કીધું તેજામ બાઈક હે નવું લાયો હો, તે માઉન્ટ આબુ બાઈક લઈને ફરવા જાઉં, પણ હવે તો હું જાઉં
હા.
આ તો ના કરી દે યાર. હે
પ્રોબ્લેમ જ. હાલ હું બાઈક ખોવાઈ ગયું, આપણે આગેવાન કઈ જઈએ.
હા.
ઓહ, અને આગેવાન જઈને કઈ બધી વાત કરીએ.
હેડો તાન, હેડો.
હેલો, આપણે છત્રી ચાલુ કરી દઉં.
નહીં તારી રે, મેરે ગોળા તો.
લાય તારી.
એવું ચાલે. બાઈક ખોવાણું, તેજાનું બાઈક ખોવાણું.
એ નટુ આગળ ચો હેડે?
આ રમનો. હા, સમાધાન કાંઈ જતો આવો ઘેર જાઉં.
ચો હેડે? હા.
ઓવે.
તે હું કહેતો તો,
હવે તમને ખબર શું કહો તે?
મેં બાઈક ભાડી તું.
જી બાઈક.
કાળું પેન્ડલ.
ઓવે, સાયકલનું પેન્ડલ.
લે સાકલનું ના લે, બારનું નામ છે પેન્ડલ.
ચાલ. બાઈકનું નામ છે સ્પેન્ડલ.
એ રહ્યું. હા, એ સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર.
હા, એ રહ્યું રહ્યું.
કેવું થયું?
એ ખોવાઈ ગયું.
પેલું પેલું
હા.
હા હા.
પેલું હીરો સ્પ્લેન્ડર.
હા.
આ ઓના જેવું હતું ને પેલું.
ઓય, પેલું કાળું આવે.
ઓ હોય રહ્યું.
એ હું કામ નહીં યાર, હવે તો ઝોળો થઈ ગયો.
આ જોજે, તારો મેચ.
આપણો ગામમાં નહીં પેલા તો કોક છે ને એવું.
ઓવે, કેવું થયું?
હા.
હા.
એ ખોવાઈ ગયું,
કેવા?
હવે હેડો બે.
ચોરી થઈ ગયું, કોક લઈ ગયું.
તમે કઈ લાયા હતા?
હા.
હા.
હું હમણાં જ લાયા લ્યા.
અમને તો ખબર નહીં તમે લાયા.
અઠવાડિયું થયું, અઠવાડિયું થયું.
હવે પેડા ના ખવડાયા તો એટલે તો તમને ખબર ના હતા.
તમારે ડોશી આવી હતી
મને તો ખબર હે.
હા.
અમને નહીં ખબર આ શીખર.
તમારે ડોશી આવી ખાઈને જતી રહી.
મારે ડોશી તો પીએ રે.
હા, આઈ લે, હું પેન્ડલ
ના, અમે ડોશી
એ તો
લાવ્યો તો એટલે.
લાવી.
મારે ડોસી આવી હતી લે.
હા, એટલે તો કહું તાને.
આ તો એની ડોસી ના.
આગેવાનની ડોશી પિયર રે તાણા.
હા,
હા
ઓવે.
તો રોટલા કોણ કરે?
હા હા તે
રોટલા? હા હા, આગેવાન તો હાથે કરી લે રોટલા.
થેપલા. એ તો મજબૂરી હે નહીં,
અરે કે તો જાય
હા,
આ જોવાની મજબૂરી હે.
આગેવાન, એક વાત કહું, તમે ઘેર હો ને એટલે તમે ગામમાં ચી વાતો તો ખબર હે કે મોન વગરની કે પેલો છે ને પેલો
હા
ઘટુપુરી આગળ
મૂકો, પેલો ઘટુ આગેવાન મૂકલો, એ તો નહીં જે તે હકનો જ નહીં રહેતો.
નો કે સમાધાન હમું નહીં કરતો.
આ જુઓ હબળોમાં વાત, આ વને તમને મોન વગર બોલાયા કે ના બોલાયેલો?
ઉવા
તાણા પછી તમે તો કોઈ કહેતા નહીં ને આગેવાન બન્યા.
લે તો ગોમમાં એવી વસ્તી વાતો કરવા લે.
આ એ તો મુકલો મુકલો કે લે ગટુ આગેવાન
તે તો મારા આગળ વાતો કરવાની આવી.
આ તો કીધું તમને.
ઉવા કેવું
વાહ.
તમે મુકલો મુકલો કે.
કરશો હવે?
એ હબળોમાં વાત, આ
હવે શું કરશો?
હા,
બધી વાતો કર્યા વગર આપણે પેલું બાઈક ભગવાન કરો ઉવ્વ.
ઓહો લે.
હેડો તાણ,
લેજે.
હા, હેડો.
તાણા ઓય વાતો
હેડો.
આ ગટુ વાગે દેખાતા નહીં રે.
એ જે લુખવાડ્યા, એ લુખવાડ્યા.
આ પાડા બંધ કર.
હા,
હા, ઈ કરી મેલતું બધું.
આ તો કરીએ લાલા
તું આલે
મોહનિયમ
મોહને મળો કે વેલા પાડા
હા, મારે આબુ મોણ્યો. આ બધા ભેગા મરી જઈએ
માની મળે.
મારે
કોને મારી નાખો,
તો
જીવવાનું હોય.
કોને મારી નાખો.
મોણે હું કરવા કોઈ
હેલો તો તો જાનું.
માં બાઈક ખોવાઈ ગયું યાર.
એ ઓન બાઈક હોય ગયું.
યો બા ખોવાઈ ગયા.
હા,
હા,
તા બા
બાઈક લે,
બાના
Bike bike bike.
Bike.
ચિયું હતું બાઈક?
હા, એ રહ્યું.
કાળું પેન્ડલ,
પેન્ડલ,
હા,
કાળું પેન્ડલ.
એટલે એવું ના, પેલું સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર
પેન્ડલ તો મારા ઘેર પડ્યું લે.
એ રહ્યું.
સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર.
એ રહ્યું.
હા,
ઓ મારે તો સાયકલ પેન્ડલ.
એ પેલા વાત કરશો, પેલા બાઈક ઉકવા હેડો.
હેડો તી.
હેલો, અરે રોટો બોલતા નહીં, જુઓ કે ઘરમાં ચડ્યા.
તો કે કા બંધ થા.
એ બજાર
એ છે ઓ પકડો.
આ ઉભા રહો, ઉભા રહો.
વીનું બાઈક છે, વીનું બાઈક છે.
હા,
ચાલો
સવારમાં કીધું તો 1.5 લાખ નું બાઈક લાવે, જોરદાર બાઈક.
ચાલો.
આને તો નંબર પ્લેટ જ તોડી નાખી હે.
આ ગોલ્ડન ગોલ્ડન નંબર પ્લેટ જો, આઈને જો નવ બેટરી હવે બે તો નહીં ખખડા બધું.
લે આ રીતો, આ બાઈક મારું યાર.
આ બાઈક તારું
ના હોય લે.
તાણે
હું વાત કરી.
બાઈક મારું
નવ વાગે 900 નંબર પ્લેટ છે ને તો.
તાણે ચાલ લાવી છે.
હા
હા, અરે ભાઈ બોલાયો.
હા, ઓ ઓ ના.
એ તેજા માર વાત ઉપર હવારમાં મળે તો તેવું કે ખબર હે કે બાઈક તો હું 1.5 લાખ નો બાઈક લાવ્યો
હા
તાણે
તો સેકન્ડમાં.
હા,
હા
તાણે ચોપડી બોપડી બધું પા.
આ તારી તારી.
ઓવા
આ મારી હે ટકા હતા, હું નહીં લાયો.
આ મૂર લાવે તો કિચન.
ના, હું તને ચોપડી બોપડી બધું બતાવું હો.
હાથ બોલ, હાથ.
બોલ.
હા, હા, તારી ચોપડી હતા તારી.
હા,
હા, હું કર હું કર હું કર ભાઈ.
લે ભાઈ, તું તો લઈ જા કરી. આ જો લો આગળ. કા ગઈ હે તો?
અરે મસાલા કાકડી છે લે.
અરે ઓ મને આપી દી ચોપડી અલે જોવા દેજે વાત.
આ રીજો ચોપડી અસલી.
ના ફાડી દે.
હા, વાત કરો દે.
લે હું
હબલો.
આ જો તો લાવ્યો તું બાઈક.
લાયા વાત બાઈક તો આપડો મારી વાત.
હા હા.
ઓ તારી આ રીતના ચોરી કરી એમ?
હા.
આમાં હતો આમાં.
બોલો.
હું ભમાવ.
હા.
આપણો કોઈ શું કહેવાનું?
ભમાવ યાર.
હા,
અમારા ગીત જોયેલો ઓમ જાવો.
આમાં આગેવાન.
અલે ઓય આવો કે લે આ લખો છું કે ઓય આવો.
અરે ચોરી કરો, મારું બાઈક માર્યું તું લે.
લે
તાણે કોઈ.
હા.
અરે આ તું ચોરી કરી ને 50,000 દંડ થાય.
હા.
બધા ભેગા ઉભા રહો કે ચો પેલા એક આમાં કોણ એક આમાં કોણ.
1 લાખ થાય, 1 લાખ.
ના, 50,000.
પછી તો ક્યાંથી લઈ ગયો છો?
હમ.
50,000 થાય.
10,000 મને આલી દે.
બોલે ઓમ બોલે 50,000 થાય.
ઉભા રહો આગેવાન, આપણે 50,000 નહીં લેવા, આપણે 30,000 નું રાખો.
હા,
હા,
ના ના, એ 50 જોઈએ.
50,000, 50,000
50,000 યાર.
ના ભાઈ ઓપલો
કમ્પ્લીટ યાર.
આ 50,000 રૂપિયા મારે લેવાના.
10,000 મારે લેવાના. ના ના, 10,000 મારે.
ના ના યાર,
તમારે એક પર બાઈક મારું છે.
30,000.
ગોમનો નિયમ એ કે આખા ગોમના વાપરવા થાય.
આગેવાન
તારે લઈ દો.
હા ઉવા.
કદી સમાધાન કર્યું? હોભળો મારી વાત, 30,000 રાખો અને 30,000 માં આપણે 20,000 નું દોન કરશો, ગાયો ને ચારો ને નોખવાનો હો.
15,000 મારા.
હા, 10,000 વાના.
અરે દાદા વાલા,
બાઈક તો મારું હતું કે
અને આપણે
આ બાઈક તો પાછું મળ્યું કે
હા, તે પાછું મળ્યું એટલે ગાય ચારો ના નોખવાનો.
એમ ના આપ ગાય ચાલે છે, પણ દાદા વાલા શું કરે આલવાના?
અમે બે હતા.
પણ બાઈક તો મારું હતું કે યાર.
હા તો એમ કર. હા તો હોભળો, આપણે 10,000 રાખો તમારા ઘર. આપણે
30,000 નું દોન કરી દેવાનું.
હા ગોગો.
મારી વાત હોભળો પેલા.
50,000 ઓમ દાવ, 50,000 હું આપી દઉં.
તું બંધ થા, તું ચોરાઈ,
20,000 તમારા, 30,000 મારા.
તું બંધ થઈ જા, તું ચોરી. હાલ 30,000 આપણે રાખો, 30,000 લેવા નહીં. અને આપણે 20,000 નું ગાયોનો ચાર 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 નોખવાની અને પછી 10,000 વધ્યા ને એ તમારે કન રાખજો. ગામમાં કોઈક હારો અવસર આવે ને તો આપણે ફાળો લખાવા થાય.
ના, મેં ગટર લાઈન નખાઈ દઈએ.
હા તો ના હારો ફાળો આવે ગમે તે કોક
આ ઓના ઘરમાં ગટરો નંગાવ.
તારે ઓલે બચ્ચા મૂકી
હારી વસ્તુ લાવવાની, સમજી ગયા? આવી રીતે સમાધાન કરાય. તમે તો આ બે વળગાડી પટી ગયું સમાધાન, આવી રીતે સમાધાન કદી ના કરાય.
તમે સમાધાન જ કરી યાર.
વાત કરો
ઓના આગેવાન હશે તો સારું થયું.
હા,
ઓના આગેવાન
ના ચાલે, ના ચાલે, ના ચાલે.
ના ચાલે યાર,
તો આપણો
બચ્ચા ખાપો નહીં મારતો.
આ તો ખાલી માર ખાય.
હું અવાજ નહીં.
તું ને હા મારે સોલ ભરવા આવતે એક હું પૈસા રે
ના પૂછ ચાલ.
અમને એ તું કઈ પૈસા આલે એમ કર.
પૈસા આલી એટલે
અત્યારે વળી હું એ
અત્યારે
અત્યારે નહીં, તું તાર જયારે
નફન દાડા છે.
હા નફો થાય એટલા.
હા તો નફો મારો તા.
એટલે હું તો ઢોરે નહીં કોઈ નહીં.
તાણા
હા પણ તારે
એક એક કિતની વેચી માર.
વેચાતી છે કિડની.
30,000 30,000 જેમ તેમ કરીને ત્રીજા દાડે આપણે લેવામાં આવશે. આ કેવાય ને બધા ભેગા થઈને આપણે ત્રીજા દાડે ઓન ઘેર જાઓ 30,000
અમે
આગળ હું પોતે આવજે.
લેવા. અમે કઈ આવશો ખબર હે? બપોરના 2 વાગે 30,000 રૂપિયા લેવા આવશો.
હા ગયો કે યાર.
હેલો તારે.
બધાને મંજૂર હે કે ખોટ? હા
હા,
ના, માર તો લેવાય,
મારે
હા હા તો તું જતો રહે ઘેર જઈને હુઈ જા.
માર તો તાઈ લેવાય.
તું જા.
ના,
વાત કર.
એ બે ત્રણ ઓરાનું લેવા દે યુવાનું થયું હો.
હોભળો.
મારા બધા પૈસા લેવાના યાર.
હોભળો મારી વાત, બધે બધા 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 આપણા મારાથી હો કે નહીં? આ સમાધાન નાથી.
સમાધાન.
હું નહીં.
તું ના હોય તો તું ઘેર જઈને હુઈ જા ભાઈ, જા.
સમાધાન નથી નહીં, હું તારા જેવું.
હા, બસ તાન. ચાલો આપણે બધા ઘેર હવે પતી ગયું અને પરમ દાડ અમે તાર ઘેર 30,000 ને 30,000 લેવા આવશો અને પછી જે દાડ એના હોજે જ આપણા ગાયનો ચારો નોખવા જાવ 20,000 નો.
તે તો મનાવજે.
દસ હજારનું કરીને.
હેડો આપણે બધે બધા હેડો આગેવાન, આપણે એક સમાધાનમાં જવાનું હોય ઈકણ હેડો. હવે ફોન આયા તો લે તું જાને તો એક વળગાડી લે, હું પેલે રોટલા.
હું બાઈક લઈને ઘેર જાઉં.
હેડો મારે ખાવાય.
લે.